દોસ્તો, અમે તમને જણાવી દઈએ મુકેશ અંબાણી કે જેને દુનિયાના સૌથી ધનિક લોકોની યાદીમાં શુમાર કરવામાં આવે છે. આ મુકેશ અંબાણીના સંતાનો હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતા હોય છે. આમ તો એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે મુકેશ અંબાણી અને નીતા અંબાણી આ બંને પણ એ મીડિયા સમક્ષ રહેવાનું પસંદ કરતા હોય છે અને લાઇમલાઇટની નજીક રહે છે. દોસ્તો, જ્યારથી મુકેશ અંબાણીના મોંઘા ઘર વેચ્યાની વાતો સોશિયલ મીડિયા પર ફરતી થઈ છે ત્યારથી સૌ ગુજરાતીઓ વિચારવા મજબૂર બન્યા છે કે આખરે એવું તે શું થયું હતું કે મુકેશ અંબાણીએ એનું મોંઘું ઘર વેચી કાઢ્યું. દોસ્તો, અમે વાત કરી રહ્યા છીએ મુકેશ અંબાણીનું ઘર કે જે ન્યુયોર્કમાં આવેલું છે. આ ન્યુયોર્કમાં આવેલું ઘર એમણે વેચ્યું છે. આ ઘર વેચ્યાની સાથે જ અનેક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે જ્યારથી અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન થયા છે ત્યારથી જ અંબાણી પરિવાર અનેક ખર્ચાઓ કરતો થયો છે અને ત્યારબાદ પણ આ લગ્ન પછી પણ અનેક ખર્ચાઓ કરવામાં આવ્યા હતા. ત્યારે આ નિવેદન સામે આવતા જ રાધિકા મર્ચન્ટ ચર્ચામાં આવ્યા છે. આ રાધિકા મર્ચન્ટના લીધે જ કદાચ મુકેશ અંબાણીએ આ ઘર વેચ્યું છે અને એમણે નવું ઘર લેવાનો વિચાર કર્યો હશે. દોસ્તો, આજના વિડીયોમાં આ બાબતે અમે ખુલાસો કરીશું, માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, આ મુંબઈમાં આવેલું એમનું એન્ટેલિયા ઘર પણ વિશ્વના સૌથી મોંઘા ઘરોમાંનું એક છે અને એમની તુલના એમની લક્ઝરિયસ સુવિધાઓ, એમનું કાર પાર્કિંગ અને અનેક એરિયા ખૂબ પ્રખ્યાત છે અને એમની આ વાતો સોશિયલ મીડિયા પર કાયમને માટે છવાયેલી રહેતી હોય છે. પણ જ્યારથી ન્યુયોર્ક એમના ઘરને વેચાણના સમાચાર સામે આવ્યા છે ત્યારથી સૌ લોકોને પ્રશ્ન થતો હતો કે આખરે એવા કયા સંજોગો, એવા કારણો ઊભા થયા કે કે મુકેશ અંબાણી એ અબજોની સંપત્તિના માલિક હોવા છતાં એમણે આ પગલું ભરવું પડ્યું. અમે તમને જણાવી દઈએ કે રાધિકા મર્ચન્ટના આવતાની સાથે જ મુકેશ અંબાણી એ ખૂબ ધનવાન બન્યા હતા અને એમની સંપત્તિમાં ઘણો વધારો થયો હતો. આ સાથે જ એ આ ન્યુયોર્કમાં આવેલું આ ઘર નવ બિલિયન ડોલરમાં વેચવામાં આવ્યું હતું. એશિયાના સૌથી અમીર ઉદ્યોગપતિ અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના ચેરમેન એવા મુકેશ અંબાણીના ઘર એન્ટેલિયા વિશે તો અહીંયા સૌ જાણે છે. ન્યુયોર્ક પોસ્ટના રિપોર્ટ અનુસાર મુકેશ અંબાણીએ પોતાનો આ લક્ઝરી ફ્લેટ ચુમ્મોતેર પોઈન્ટ ત્રેપન કરોડ રૂપિયામાં વેચ્યો છે. જોકે મુકેશ અંબાણી તેમના પરિવાર સાથે મુંબઈ સ્થિત એન્ટેલિયામાં જ રહે છે, જે માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના સૌથી મોંઘા ઘરોમાંનું એક છે. ન્યુયોર્ક પોસ્ટના રિપોર્ટ અનુસાર મુકેશ અંબાણી અને નીતા અંબાણીએ એમનો વેચેલો ફ્લેટ મેનહટનમાં સુપિરિયર ઇન્ક નામની એ બિલ્ડિંગમાં ચોથા માળે છે. આ સાથે જ દોસ્તો, મુકેશ અંબાણી હંમેશા લાઇમલાઇટની નજીક રહેતા હોય છે. અંબાણી પરિવારની વાતો અનેરી હોય છે. એ પછી મુકેશ અંબાણી હોય, નીતા અંબાણી હોય કે અંબાણી પરિવારનું કોઈ પણ સભ્ય હોય, હંમેશા લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરતા હોય છે. એમના સંતાનો મુખ્યત્વે ત્રણ છે. એમાં પહેલા સંતાન જે સૌથી મોટા છે એ છે આકાશ અંબાણી, કે જેમના લગ્ન થોડા વર્ષો પહેલા કરવામાં આવ્યા હતા. આજે એમને બંને બાળકો પણ છે, જેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે એમના પત્નીનું નામ શ્લોકા મહેતા છે. આજે આકાશ અંબાણી અને શ્લોકા મહેતા ખૂબ સારું અને સાદગીભર્યું જીવન જીવવાનું પસંદ કરે છે. તો પછી બીજા દીકરાની વાત કરવામાં આવે તો બીજા દીકરા એમના અનંત અંબાણી છે. અનંત અંબાણીને તો તમે બધા ઓળખતા જ હશો, કારણ કે અનંત અંબાણી એ સૌ લોકોના દિલમાં રાજ કરે છે. એનું એક કારણ એ છે કે આ અનંત અંબાણી હંમેશા ચર્ચાનો વિષય એટલા માટે બને છે કારણ કે સેવામાં પણ હંમેશા અગ્રેસર રહેતા હોય છે અને આમ પણ મીડિયા પર હંમેશા છવાયેલા જોવા મળતા હોય છે. ત્યારે દોસ્તો, આ આકાશ અંબાણીના ભાઈ અનંત અંબાણી વિશે તો તમે વાતો સાંભળી જ હશે, તો પછી એમની આ બંને ભાઈઓની એક બહેન પણ છે. શું તમે એમનું નામ ખબર છે? દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે આ બંને ભાઈઓની બહેનનું નામ છે ઈશા અંબાણી. ઈશા અંબાણી પણ હંમેશા મીડિયાની નજીક રહે છે. નીતા અંબાણી પોતાની માતાની જેમ જ, નીતા અંબાણીની જેમ જ આ ઈશા અંબાણી પણ હંમેશા ચર્ચાનો વિષય બને છે. ત્યારે આ બંને ભાઈઓની લાડકડી બહેન ઈશા અંબાણી હંમેશા આ બંને ભાઈઓ સાથેની અનેક તસવીરો એમની જોવા મળે છે અને સોશિયલ મીડિયા પર હંમેશા છવાયેલા રહેતા હોય છે. ત્યારે આ વાતો અંબાણી પરિવારની ઇન્ટરનેટ આધારિત હોય છે. ત્યારે આશા રાખીએ છીએ તમને આ વિડીયો ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો.